શ્રાવણમાં બીલીપત્રના 7 ઉપાયથી બધી પરેશાનીઓ દૂર થશે. ભગવાન શિવની ખાસ કૃપા રહેશે, ધનની કમી નહીં થાય. શાસ્ત્રોમાં શ્રાવણ માસનો વિશેષ મહિના વર્ણવવામાં આવ્યો છે. આ માસમાં બીલીપત્રના વિશેષ ઉપાયોથી લગ્નમાં વિલંબ, લગ્નમાં સમસ્યાઓ, આર્થિક તંગી અને સંતાન સુખનો અભાવ સહિત વ્યક્તિની તમામ પરેશાનીઓ દૂર થાય છે. શ્રાવણ માસ દરમિયાન ભગવાન ભોલેનાથની પૂજાનું વિશેષ મહત્વ છે. એવું માનવામાં આવે છે કે શ્રાવણમાં આ પવિત્ર મહિનામાં ભગવાન શિવને બીલીપત્ર અર્પણ કરવાથી ભક્તોની તમામ પરેશાનીઓ દૂર થાય છે અને ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે. આવો જાણીએ ધન, સમૃદ્ધિ અને સુખ શાંતિ માટે શ્રાવણમાં બીલીપત્રના ખાસ ઉપાયો વિશે. ઈચ્છાઓ પૂર્ણ કરવાની રીતો. એવું માનવામાં આવે છે કે સોમવારે ભગવાન શિવને 5 બીલીપત્રના પાન ચડાવવાથી અને શિવલિંગ પર દૂધ અને મધનો અભિષેક કરવાથી ભોલેનાથ પ્રસન્ન થાય છે અને ભક્તોની તમામ મનોકામનાઓ પૂર્ણ કરે છે. આ લગભગ 11 સોમવાર સુધી આ ઉપાય કરો અને તમારી મનોકામના પૂર્ણ કરવા માટે ભગવાનને પ્રાર્થના કરો. લગ્નમાં વિલંબ. જો લગ્નમાં વિલંબ થતો હોય તો શ્રાવણના પાંચમા સોમવારે શિવલિંગ પર 108 બીલીપત્રના પાન ચડાવો. બીલીપત્ર ચડાવ્યા પછી ભગવાન શિવના ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરો. આનાથી વ્યક્તિને તેના લગ્ન જીવનમાં આવતી તમામ અવરોધો દૂર કરે છે. નાણાકીય લાભ માટે જો તમે પણ ઘરમાં બિનજરૂરી ખર્ચથી પરેશાન છો અને ઘરમાં પૈસા નથી, તો શ્રાવણના સોમવારે ભગવાન શિવને 5 બીલીના પાન ચડાવો અને તે પાંદડાને તિજોરીમાં રાખો. એવું માનવામાં આવે છે કે આ ઉપાયથી ઘરમાં ક્યારેય પૈસાની કમી નથી આવતી અને ગરીબી દૂર થાય છે. સુખ અને સમૃદ્ધિ માટેના ઉપાય. શ્રાવણ માસમાં ઘર કે બગીચામાં વેલાના છોડને રોપવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. આમ કરવાથી ક્યારેય ધનની કમી થતી નથી અને દેવી લક્ષ્મી હંમેશા કૃપાળુ રહે છે. આર્થિક કટોકટીમાંથી મુક્તિ. શ્રાવણના સોમવારે ભગવાન શિવની પૂજા વિધિ પ્રમાણે કરો અને તેમને બીલીપત્ર અર્પણ કરો. પૂજા પછી ઓછામાં ઓછા 3 બીલીના પાન પર ઓમ નમઃ શિવાય લખીને તિજોરીમાં રાખો. આનાથી વ્યક્તિ તમામ આર્થિક પરેશાનીઓમાંથી મુક્તિ થઈ જશે. બાળકને જન્મ આપવાની રીતો. જ્યોતિષશાસ્ત્ર અનુસાર બાળકોની ખુશી માટે બીલીપત્રના ઉપાય ખૂબ જ શુભ હોય છે. આ માટે તમારી ઉંમર જેટલા બીલીપત્ર એકત્ર કરો અને તેને ગાયના દૂધમાં બોળી દો. પૂજા સમયે આ બીલીપત્ર ભોલેનાથને અર્પણ કરો. એવું માનવામાં આવે છે કે આ ઉપાયથી વ્યક્તિને સંતાન પ્રાપ્તિનું સુખ પ્રાપ્ત થાય છે.
સુખી લગ્ન જીવન. જો તમે વ્યવહારિક જીવનમાં સમસ્યાઓનો સામનો કરી રહ્યા છો તો સોમવારે પતિ પત્ની બંને મળીને ભગવાન શિવ અને માતા પાર્વતીની પૂજા કરવી જોઈએ અને ભગવાન શિવને બીલીપત્ર અર્પણ કરવું જોઈએ. દેવી પાર્વતીને મેકઅપની વસ્તુઓ અર્પણ કરો, તેનાથી તમારા દાંપત્ય જીવનમાં ખુશીઓ આવશે. તો મિત્રો, આશા રાખું છું કે આજની માહિતી તમને પસંદ આવી હશે. તો વિડીયોને એક લાઇક જરૂર કરી દેજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.